ક કલમનો ક, ખ ખટારાનો ખ, ગ ગણપતિનો ગ, ઘ ઘનો ઘ, ચ ચકલીનો ચ. હે એ ભાઈ છે તો જાને, હું ક ખ ગ ઘ બોલું. જાને, મારી સોપડી આજ મને ભાઈ મમ્મીને કહી ગયો. બાબા બાબા વાળા, મારી સોપડી ફાટી જાય. આવતો રે ભાઈ, પડી જાય, આવતો રે. હું થયું છોકરી, કા રડે છે ભાઈ? હું કરવા રડાવ્યો? મમ્મી, હું ક ખ ગ ઘ બોલતી હતી ને તો ભાઈ ચોપડી ફાડતો હતો, એટલે મેં ભાઈને કીધું કે તું ફાડમાં, તો રડવા માંડ્યો. લે તા ભાઈ, બેનને વાસવા દે, બેન ભણે ને તો ભણવા દે. મમ્મી, મેં એને ઘડીક વાર આ ઘરમાં બેહાડ્યો તો, જા નાનું નાનું ઘર બનાવ્યું ને એમાં. હે ભાઈ, નાના નાના ઘરમાં રમતો તો તું? હા મમ્મી, એમાં રમતો તો. હમ જોતા રમકડા ઉડાડ્યા. ઓયમાં, કઈ ભેગા કર લે. ઓલ છુટ છુટ ગાડીથી રમ જામાં દીકરો. મમ્મી, કયું નહીં રમાડતી હતી, તોડતો તો. હાલો ગાડી હાલો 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 છોકરા. હે હે કેમ ગાડી હાલે? ટ્રેન કેમ હાલે? હા મમ્મી, આપણે ટ્રેનમાં કેદી જાવ? મમ્મી, મને ટ્રેનમાં બેહવું બહુ ગમે. આપણે જાહું હો. શું કરો છો છોકરા? આ રહ્યા બા, જો આ રમતા હતા બેયથી. આ રડતો તો તી હું આવી દોડીને કે કાં રડે છે ભાઈ, કેમ રડવું આવતું તું? આમાં ચોપડી ફાડ નાખતો તો એટલે પછી રડવા માંડ્યો. મેં ના પાડી અડવાની તો. લે હવે રમો બેન ભાઈ હો, બાતાની બધાયની રમાય, ભાઈને રમાડાય કા ભાઈ જીંકો છે ને. હં બા, મેં એમાં ઘર બનાવી દીધું તું, એમાં રમતો તો એકલો એકલો. હા લે, મારી દીકરી ડાઈ છે કા તું તા. હં. ઓ મારા દીકરાને ફોન તા કઈ કેટલા દી થયા ફોન નથી કર્યો, માં વાત નથી કરી તાર બાપુજી હારે. હા બા, લ્યો ને કરો. એ હાલો, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. શું કરો છો?
આ રહ્યા જો, બે રમતા તા ને હું ને બા બેઠા તા એની પાસેથી. બા કે ફોન તા કઈ હમણાં ફોન નતા આવ્યો તી.
હું બાપુજીને બપોરે ખાતો ખાતો એ જ કહેતો હતો, બાપુજી હતો ફોન કરવો, કેટલા દી થયા ફોન નથી કર્યો. શું કરે બા ને કાનુડો ને ચકુડી ને મજામાં ને બધે?
આવો, મજામાં છે. તમે કેમ છો? મજામાં છે ને? કેવી ટાઈટું પડે!
અરે ટાઈટ તો બહુ પડે હો, વાત જવા દ્યો, એવી ટાઈટ પડે હમણાં તો આ હું વાટી બોલાવી નાખે. વાડીએ થતું હોય ને હાલીને હાવ ઠરી રહી એવી ટાઈટ પડે.
અરે મારી, એવી ટાઈટ પડે?
તો અહીંયા
કરે મંગુ માસી ને કવિતા બેન ને બધાય મજામાં છે ને ન્યા?
હા, બધાય મજામાં છે. ને અમે છે ને હવે મંગુ માસી ત્યાં નથી જમતા. બિચારા મંગુ માસી કેટલાકનું કરે.
હાય રે લે, કા હાઈથે રાંધો છો? અર અર અર, બા હાઈથે રાંધે બે. અરમાં હાઈથે રાંધીને ખાય.
અરે સવારે કર લઈ બે રોટલા, બે ત્રણ તી અહીં સુધી હાલે છે રોટલા અમારે. કંઈ અમને કંઈ વાંધો નથી આવતો, પણ આ હમણાં ન આવતા, ટાઈટું બહુ પડે બાપા.
હા તે લાવ, ખરાબ લાગે. અમે હાહુ પડ્યું ન્યા, તમે હાઈથે રાંધીને ખાવ, કોક વાતું કરીએ ન્યા ઘોયરું. અમે આવતી રહી કાલ બસમાં.
ના રે ના, આવું તો ન થાય, બહુ ટાઈટું પડે, છોકરા માંદા પડીએ એના કરતાં ત્યાં હમણાં રહ્યો એવું હે ને એટલે અમે આ વાવણી થઈ જાય ને પછી આવતા રહે હું બે બાપ દીકરો.
આ તો વાંધો નહીં, નકર છે ને મંગુ માસીમાં આખાઈમાં વાતો ફેલાવીએ કે હાહુ ન્યા પડ્યું ને બાપ દીકરો અહીં રાંધી રાંધીને ખાય છે.
ના રે ના.
તી એલા હમણાં તો છે ને પ્રસંગ આવ્યો છે.
હાલે, કેનો પ્રસંગ છે?
એ છે ને સોનલના ભાઈનું નક્કી કર્યું, જલ દેવા જવાના છે. તી એની મમ્મી અમને તો ફોન નથી કર્યો, સોનલ કહેતી હતી કે આવજો. તી શું કરું, જઈએ અમે? હા હો. તી હું તમને જો એટલે જ ફોન કર્યો. બા કે ફોન તો કર, પૂછી લે.
હાથી જાજો ને, જવાય, ખરાબ લાગે વેવાય વેલામ ન જાય તો જોઈ આવજો.
આતી હવે બા હું કે? ના રે ના, નથી જાઉં બા. તમારા દીકરા આ પાડે છે કે જઈ આવજો હો, ખરાબ લાગે. જોઈ હાલ ને. શું કરો બા? આરું લ્યો, બીજું કામ નથી ને. અને છે ને ધ્યાન રાખજો બાપુજીનું, ટાઈટનું, તમારું ને. હો.
ઓ સારું લે, ધ્યાન રાખજે કાનુડાનું હો, કે આ ડોરો ન જાય.
હા હા.
સારું લે, જય શ્રી કૃષ્ણ હો, પછી ફોન કરી.
જય શ્રી કૃષ્ણ. એનો ફોન હતો ભાભી? તારા જેઠનો હતો, મેં કર્યો તો. તી હું કહું કેમ છે, મજામાં છે ને? હા, મજામાં છે ને બાપુજી ને ભાઈ ને? હા, મજામાં છે. ટાઈટું બહુ પડે ઈ કે હોત ટાઈટું પડે એમ કહેતા હતા. હં લે. એ બા, તમને એક વાત કહું? હા, બોલ ને. એ બા, તમે મને ઓલો સગાઈમાં સેટ ચડાવ્યો તો એ જરી કાઢી દેજો ને, મારે જલમાં પહેરવો હતી. ઓર મારી છોકરી, ઈ તો માં દહ તોલાનો સેટ છે. તું જો ધ્યાન નહીં રાખીને આડી ઓરી કડી ખુલી ગઈ ને તો મરી એ હું. મને પહેરવામાં વાંધો નથી કંઈ કંઈ ન ખુલી જાય બા કડી એમાં. ઈ તો હું પિન નાખી લઈ, પિન હોય ને એટલે કડી ન ખુલે સેટની. આ તો તમે કહેતા હોય તો હું પહેરી લઉં એમ, નકર ખરાબ લાગે કે લે આને સોનું નહીં હોય. એ તો બરાબરમાં. જો તાર જેઠાણીને કોઈ દી મેં ક્યાંય ગઈને હોનું પહેરવા ન દીધું. એને તો હાવ ધ્યાન ન રે છોકરાઓની વાહે. સાચી વાત છે સોનલ, મેં બાપા કોઈ દી હોનું નથી માંગ્યું. હોનું છે ને બાપા પહેરીએ, અટાણે જમાનો ખરાબ, બીક લાગે બાપા, પડી જાય તો ભાવતા જો. એ તો બરાબર બા, પણ હું કહું કે જલ છે મારા ભાઈનું, તો મને સોનાનું સેટ પહેરું તો સારો લાગે. પાછી લગભગ રેડ કલરની સાડી પહેરવાની, એટલે મન કઈ વાંધો નથી. જમા સંદીપ હા પાડે ને તો લઈ લેજે, સંદીપને પૂછજે. એને મેં પૂછ્યું તો એ મને કે કે તું બાને પૂછજે, બા તને આપીએ. હા, તી હું ના નથી પાડતી માં, પહેરી જાજે. તી તમે નહીં આવો બા? અમે તા જોઈએ જોઈએ સોનલ, મારો છોકરો નાનો રહ્યો, રે ન રે ન્યા કઈ નહીં ભાભી રે, આવજો ને બે. છોકરા તો રમતા હોય ત્યાં, પછી કઈ હાલે, ઘરે જ છે, ક્યાં બહાર છે? હા, અમે જો ને તાર મમ્મી નવું ઘર બન્યું તે જોયું નતા જી. હા હો, બહુ સરસ બનાવ્યું મારા મમ્મી એને ઘર બા. હા, તો મને છે ને સેટ કાઢ દેજો. હા હા, બપોર કાઢ દઈ તને. હા તી બા, પહેરવો ને એટલે. ને ઓલો પોચો છે ઈ હાથમાં પહેરવાનો? ના ના હો, ઈ તા નહીં દઉં. ઈ છે ને એમાં કળિયું છે ને તૂટેલી છે કે પડે ને પડી જાય ને તો ક્યાંય ના નહીં રહેવું. હા તી વાંધો નહીં, સેટ તો આપજો, સેટ ને બુટી ને માંગટીકો ત્રણેય આપી દેજો. હા હા. ની છે ને મારે આજે મમ્મીના ઘરે જાઉં છું બા. હા.
હા તી જઈએ ને સેટ આજે જ લેતું જાઉં કે સંદીપ આરે સવારમાં એલી વહેલો મોકલી ને આ ડોરો થઈ જાય હો પ્રસંગમાં. ના, આજ નથી લઈ જાતી, સંદીપ આરે મોકલી દેજો કે તમે ના આવો ને સવારે વહેલા નહીં આવો ચલ ને દી. હા તી આવ્યું તમે લેતા આવ્યું, નકર સંદીપ આરે તો મોકલી દે હું. હા તી બા, તો તમને મન થાય એમ કરજો. હા, પણ મને આપજો પહેરવા. હા, પહેરજે. હાલો બા, હું જાઉં, મારે તૈયારી કરવી હતી. હા, મોડું થાય. હો જા. જોઈ લે હો, ઘી પાકી છે, હું પહેરું? પડી જાય તો મારે હું તો સંદીપને કહી કે એને પહેરવું તો મેં દીધું બરાબર. હા બા, તમે તો મને એટલા ટાઈમ થાય કોઈ દી ક્યાંય પ્રસંગમાં પહેરવા નથી દીધું. જ્યાં ગરામાં પહેરવું બધું ખોટું છે, પણ મને હો ખોટું પહેરવું ગમે. તું માં જીરીક છે ને ભોરી રહી ને તે કઈએ પડી જાય માં, એટલે તને નથી દેતી પહેરવા. આ તો છે ને તૈયારનો ખટકો છે એટલે તો એ બા પ્રસંગમાં ધ્યાન રાખવું પડે. હા, હવે એની મરજી. હા લ્યો બા, એ તો જો ઠેલાને ભરે છે તે મેથી પડી ને વીણી નાખું ને રીંગણા મેથી શાક કરી નાખું કા. હા, કઈ કર નાખ ખાવાનું. બા, હું જવાનું, ધ્યાન રાખજો છોકરાઓને. એ હો હો. ભાઈ માં ઉધરો થઈ ગઈ. હા, છોકરાઓ તાર રમે, હું એવા લંબા હું ઘડીક. હરે કૃષ્ણ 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 હરે હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે. આઈ લે મને ચોપલી. એ રડો માતા, સાના મુના રમો. એ જય શ્રી કૃષ્ણ ધનાભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. આવો આવો, આ તો તમે અમારી દુકાને?
હા હો, અમે આવ્યા તમારી દુકાને. હું કે મજામાં ને બધાય?
હા હો, બધાય મજામાં જો. કેમ છો ધનાભાઈ, મજામાં ને? હમણાં તો કેદીના ભેગા નથી. હા હો, મજા મજામાં. શું કે બોલો નવીનમાં?
એ નવીનમાં એવું છે કે મારી જાનવી છે ને એનું નક્કી કર્યું છે, એનું જલ દેવા આવે છે રવિવારે.
હા લે, હારું હારું, મારી દીકરી નક્કી કર્યું કા, હારું જડી ગયું કા સો- જાનવીને?
હા હો, તી છે ને મિષ્ટાનમાં રાખવું છે, તી જલ દેવા આવે તી હું કાલ ધનાભાઈની દુકાન સિવાય મિષ્ટાન આપણે ભાવે નહીં હો.
હા હો બેન, હાસી વાત છે, મારી મીઠાઈ ક્યાંય ને ક્યાંય પૂગે, તમને ખબર છે.
હા, તી મીઠાઈમાં શું રાખીએ ધનાભાઈ અને ફરસાણમાં શું રાખીએ? તી મીઠાઈમાં તમે કયો એ રાખીએ, હજી તો ખાલી જલ જ છે.
એ છે ને મીઠાઈમાં હું તમને હાસી વાત કહું, અત્યારે છે ને શિયાળા જેવું છે, પણ તોય રબડી સારી લાગીએ અને બીજું એક નવીન ઢેફલી એવી એ કયો તો એ બતાવું.
ના ના, ઢેફલા જ નથી રાખવા, ઢેફલા ખરાબ લાગે. ઢેફલા કોઈ ખાધું ના, એના કરતાં રબડી રાખીએ ને તો બધાય ખાય.
હા ભાઈ, વધારે રબડીનો વિચાર છે અમારે રાખવાનો. તી ત્યાં રબડી આવી જાય, કેટલા કિલો જોઈએ, કેટલા માણા થાય?
અમારે માણસ થાહે વીહક જણા થઈ જા હું લ્યો ને, વીસ જણામાં કેટલી જોહે રબડી?
એક જણાની અઢીસો જેવી રબડી લેખી લેવાની, એટલે કિલ્લામાં ચાર જણા.
હા, ના ના ભાઈ, વધારે વરી પી જાય તો છોકરાવાળા હોય જો લે ને હેઠવાડમાં મૂકી દે, એટલે થોડીક વધારે ગણજો.
આથી તો હાલો ત્રણસો ગ્રામ ગણીએ, ત્રણસો ગ્રામ તોય આપણે વીસ ને બાવીસ ત્રેવીસ છ સાત કિલો જોહે. હાથી સારું, કંઈ વાંધો નહીં. શું ભાવ છે રબડીનો? રબડી છે ચારસો ત્રીસ વાળી છે, સાડા ચારસો, પાંચસો વાળી, જેવી તમારે જોતી હોય એવી.
હારી જ રાખજો હો, અમારે વેવાઈ વેલા બહુ રૂપિયાવાળા રહ્યા ને તી પછી ખરાબ લાગે.
હા, શું કરે છે છોકરો?
છોકરો તો હજી ભણે છે, એના પપ્પાની ફેક્ટરી છે.
હા, તી ઘર અહીંયા જ છે કે બહાર રહે છે?
એના રેના અહીંયા જ રહે છે ને અહીંયા તો તમે બંગલો જોવો તો ગાંડા થઈ જાવ, એવું ઘર છે જાનવીનું.
સારું સારું, તમારી છોકરી એવી ડાઈ છે ને કા?
હા હો ધનાભાઈ.
અને મારી દીકરીની ઉપાધિ હતી, બસ અસલ જડી ગયું એટલે બસ એ જઈને સુખી રે, આપણે બીજું શું જોઈએ કા ધનાભાઈ? હા હો, મારે એમ જ છે જો, મારી દીકરીને બહુ બહુ રૂપિયાવાળા નથી જડ્યા, પણ જમાઈ બહુ સારો છે ને કામવામાં એવો સારો છે. સાચી વાત છે, છોકરો કમાતું હોય ને ત્યાં દેવાય તો વાંધો ના આવે. હા, એટલે જ ને, એના બાપને તો ઘણું હતું પણ છોકરો કમાતું બહુ જ છે એટલે વાંધો ના આવે મારી દીકરીને.
ના રે ના, તો એક ને એક છે, એટલે એ હજી તો કમાતો નથી, ભણે છે, પણ પ્રોપર્ટી તો બધી એની જ કહેવાય, એક ને એક દીકરો હોય તી કા.
એ તો હાચી વાત છે. હા તી હાલો, આપણી વાતો નહીં ખૂટે, અમારે હજી ફરસાણની દુકાને જવાનું છે, તો તમે કહી દો કેટલા કિલા રાખી દઈ.
ને આમ જુઓ, આપણે છે ને સો સાત કિલો લઈ લે કા રબડી, બે ત્રણ જણા વધારે આવે તો કઈ પછી ઘટે થોડી ધનાભાઈ દુકાન કઈ ટાણે ખુલ્લી હોય.
ના ના બેન, અમારી દુકાન ખુલ્લી જ હોય હો, સવારથી સાંજે બાર વાગ્યા સુધી. પણ એવું હોય તો બે કિલો લઈ જાઓ, પછી આવું જાઉં એટલી વારમાં ખરાબ લાગે ને ઘટે તો. તો આઠ કિલો રાખી દેવી?
હા તે આઠ કિલો રાખી દ્યો અને ઓલી પાંચસો વાળી કયો છો ને એ જ રાખી દ્યો.
પાંચસો વાળી છે ને ડ્રાયફ્રૂટ વાળી છે, ને ઓલી છે ને સાડા ચારસો ત્રીસ વાળી એ સાદી છે અંગૂરવાળી.
કોઈમાં ડ્રાયફ્રૂટ તો કોક ખાય તો ખાય, નકર નાખી દે અઠવાડિયામાં. એના કરતાં અંગૂર રબડી રાખો ને ચારસો ત્રીસ વાળી, કાંઈ લાવ એમ કરવું ને.
હા, ચારસો ત્રીસ વાળી રાખી દ્યો.
એ ધનાભાઈ, ફરસાણમાં શું રાખીએ તમને ખબર પડે? ફરસાણમાં કંઈક રાખવું જોઈએ ને. જો ઢોકળા તો હવે કોઈ નથી ખાતું, તી હું કહું સમોસા રાખ દે કા ધનાભાઈ?
હા બેન, સમોસા બહુ સારા લાગે. એ મારે વાહેલી દુકાન નથી જૂઠાભાઈની, એ બહુ મસ્તીના સમોસા બનાવે હો.
તે હાલો ને હવે એની દુકાને અહીં આવ્યા તો એની દુકાને જઈ આવીએ, કામ થઈ જાય ને અમારે.
આથી એની દુકાને જાઓ, સમોસા બહુ જ આમ એમ કહો ને મસ્ત બનાવે. અમારે ઘણી વાર ખાવા હોય ને તો અમે ત્યાંથી જ લઈ જઈએ અમારે ઘેર.
હા હારું હારું લ્યો.
જૂઠાભાઈની દુકાન જજો, એ તમને સમોસા કહેવો એટલે બનાવી દે. વીસ જણાના તો પાંચેક કિલો જોઈએ, જાજા નહીં જોઈએ.
હા તે હાલો ને એને પૂછી લે હું સારું લ્યો, હાલો તો ભૂલતા નહીં, આ રવિવારે સવારમાં લઈ જાય પપ્પા જાનવીના.
હા, હું રવિવારે આવી લઈ જઈ વેલો. જરા કાકાને હેરાન કરવા એમ કરતા હું છે ને દઈ જઈ દહક વાગે, લ્યો ને.
તા તમારો ભગવાન દઈ જાવ તો તમારે તો જો અહીં કોઈ નંબરે છોકરો તી અમે લેવા આવે બરાબર, અને પપ્પાને સંભાળવું પડે.
ના ના, હું દઈ જઈ, ઉપાધિ ન કરતા હો.
તો પૈસા અટાણે આપે કે પછી આવું તમે આવો તઈ?
ના, તઈ તઈ ઘરના જ છે, ક્યાં ન્યા ભાગી જાહો. તે હારું લ્યો હવે ધનાભાઈ, જય શ્રી કૃષ્ણ હો. ઓ જય શ્રી કૃષ્ણ કાકા.
હાલો ધનાભાઈ, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જાનવીની યાદી દેજો.
હા હો, બહુ યાદ કરે માં જાનવી તો તમારી બધી મીઠાઈ ને કેક ને.
હા હો.
હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો, જૂઠા ભાઈ દુકાન જઈ આવી હતી, ચટ ન્યાય થઈ જાય સમોસાનું. હમણાં હાલો, હમણાં ન્યા નથી નીકળવાનો, દરવાજો આમ છે, ભૂલી બહુ જાય.
હાલ નહીં સાની મુની. હારું હાલો, ઓર્ડર આવી ગયો, લઈ લઈએ.